ભરૂચ જિલ્લામાં એકત્રીસમી ડિસેમ્બરની ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને કાયદો તથા વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી જિલ્લા પોલીસ દ્વારા આગામી એકત્રીસ તારીખ સુધી સઘન વાહન ચેકિંગ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. રાજ્ય પોલીસ વડા દ્વારા આપવામાં આવેલ ખાસ સૂચનાઓને પગલે શરૂ કરાયેલી આ ડ્રાઈવ અંતર્ગત ભરૂચ શહેરના મુખ્ય માર્ગો, હાઈવે અને સંવેદનશીલ વિસ્તારોમાં ચુસ્ત નાકાબંધી ગોઠવી દેવામાં આવી છે. પોલીસ દ્વારા બાઇક, કાર સહિત તમામ નાના મોટા વાહનોનું ઝીણવટભર્યું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં ખાસ કરીને વાહનના કાયદેસરના દસ્તાવેજોની તપાસ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ નશાખોરો અને દારૂની હેરાફેરી કરતા તત્વો પર લગામ લગાવવાનો છે, જેના ભાગરૂપે દારૂ પીને વાહન ચલાવનારો, ડ્રિંક એન્ડ ડ્રાઈવના ગેરકાયદેસર હેરાફેરીમાં સંડોવાયેલ શખ્સો સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને કાયદાનો ભંગ કરનારાઓને જેલની હવા ખાવાની ફરજ પડશે. સુરક્ષા વ્યવસ્થાને વધુ મજબૂત બનાવવા માટે પોલીસે રાત્રિના સમયે તેમજ વહેલી સવાર દરમિયાન પેટ્રોલિંગમાં પણ નોંધપાત્ર વધારો કર્યો છે, જેથી કોઈપણ અસામાજિક પ્રવૃત્તિને અટકાવી શકાય અને નાગરિકો સુરક્ષિત રીતે પર્વની ઉજવણી કરી શકે.